તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં? બધાને જય માતાજી. સવાર ફ્રેશ થઈને બ્લોગ કરી દીધો શરૂ. અને ફેમિલી જો સવાર સવારના કે અમારા ભાઈ ગયા છે બજાર લઈને વાવવા અને અમારા બેન ગયા છે કામે અને હું છું અત્યારે ઘેરે, એવું છે. જો આ ખેતરમાં પાવ છે કે હવે ખડ ને બળ ને બધું થવા માંડ્યું છે. આ ટૂંક જ સમયની અંદર છે કે હવે નિયંત્રણ પણ શરૂ થઈ જવાની છે. કપા બધું ઉગી જાય એટલે પછી નિયંત્રણ બધું કરવાનું છે. ને આ તો મારા પપ્પાને છે કે ત્યાં જવું છે.
આવું છે ગામમાં.
કે
ખાટલો વાણ ભરો, ખાટલો ભરવો છે ને ભાઈ, ખાટલો તૂટી ગયો છે. અને આ ભીખેલ પડ્યું, ખાટલો બીજો બનાવવો છે, ભરવો છે.
હા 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 હા,
વાણ લેવા આવશે ગામમાં દોરી.
દોરી.
હા,
હા ઠીક, એટલે જાવ એમ ને?
એટલે જાઉં છે ગામમાં. દોરી લેતા ઓલો ખાટલો ભરવાને કહી દઉં, લે ખાટલો ભરવાના, વાણ થાય, ભરવાન થાય, ખાટલો ચાર થાય, એટલો તો ભરવાનો છે જ તે.
હા એટલે અત્યારે એવું છે કે અમારા બાપ દીકરા જવાનું છે હવે ગામમાં, કેમ કે હવે ખાટલો ભરવો છે કે એક તૂટી ગયો તે વાણ બાણ એમ હરખું હોવા લાયક ન આવે, એટલા માટે હવે વાણ લઈ આવીએ અને ખાટલો નવો એક ભરી આવી. તો અત્યારે અમે બાપ દીકરો જાય ગામમાં અને વાણને એવું લઈ આવી, પછી ખાટલો ભરીએ. રેજો બ્લોગમાં કન્ટિન્યુ કરી તમે ખાટલો ભરીએ તમને ખબર પડી જાય. ફાઈને ફેમિલી જો તમે ગામમાંથી વહી આવશે અને વાણને એવું લઈ આવ્યા છે. જરા અહીંયા આ બે દરા લાવ્યા છે, કિલો કિલોના છે, આ 1 કિલો ને એક આ કિલોનો, આ બે લઈ આવ્યા સફેદ. હવે આ ખાટલો છે કે આવી રીતનો બધો ભરવાનો થાય આખો ખાટલો. જો એવી રીતના તો આખો ખાટલો ભરવાનો છે. એક દાદા આવવાને ખાટલો ભરવા, મારા પપ્પાને તો બહુ ન આવડે, પણ આમ એ દાદાને લાટ આવડે, એટલે બેથી ખાટલો ને એવું બધું ભરવાના છે. શું કરવા મેરા બા?
ખાટલો ભરવો કે ત્યાં બધું વીખી નાખવું એમ.
હા જો આ ખાટલો જ ભરવાનો છે પાછો, આને વીખે છે જરા. આ બધું તૂટી ગયું કે એટલે એમાં એ 2 કિલો વાણ વીયું જાય તો 1 કિલો થાય એવું છે બધું.
આ તૂટી ગઈ દોરી.
તો અત્યારે પહેલાં વીખી નાખે પછી ભરવાનું શરૂ કરી દે. ફાઇનલ ફેમિલી તો જો અમે ખાટલો ને એને વીકતા તો વીખાઈ ગયો છે. હવે જો આગળ ખાટલો કરી નાખ્યો. હવે જો પણ મારા બાર મારા પપ્પાને બધા જો હકલવા મીડ્યા છે દોરી.
આ બટકા બટકા છે તે મેકી દે એક વાગે એમ.
હા એવું છે, બડકે બડકે બધા ભેગું કરી એક વાર મૂકી દે, પછી ગમે એના ત્યાં કાયમ લાગી જાય એ ગમે એના બાંધવાની એમ બધું એ ભેગું કરવા થાય ને એમ.
આપણે આવા ઝૂંપડા બુપડા.
હવે જો હવે આ ખાટલો ભરવાનો છે, નવો વાણ લાવ્યા કે અહીંથી હવે આ ખાટલો ભરવાનો છે. હજી દાદા નહીં, હવે એક દાદા આવવાના એ ભરવાના ખાટલો, એ હજી નહીં, હવે એની વાટે સહી આવી જાય પછી ભરવાનું શરૂ કરીએ. તો જો ફેમિલી તો આખે છે કે પ્લાન ચેન્જ થઈ ગયો, બહાર ખાટલો ને એવું બધું લઈ લીધું છે અને ફરતા છે કે નીરા ને એવું વીંટો લઈ દીધું છે. જરા અહીંયા પાછી મોય બાંધે છે નવી દોરી, પેલા જૂની બાંધી છે કા બાબા?
હા, નવી કઈ છે. અમારે કારીગર નવી કઈ છે, નવી બાંધી છે.
હા એટલે સારું પડે ને એવું હોય તો ઓલ નવી દોરી કે તો સારું પડે, એટલે પાછું નવી ને એવું બધું બાંધવા માંડ્યા.
ફાઇનલ ફેમિલી તો જો ખાટલો ભરવાનું શરૂ થઈ ગયું છે. પેલે હેર બાંધી દે છે, પાતર કહેવાય,
હવે જો પાતર કહેવાય. હા, પાતર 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 બાંધે છે.
પેલો પાત્ર બાંધે છે.
જો અમારે કારીગર છે, પાતર પેલો બાંધે છે.
હવે આખો ખાટલો ભરાઈ જાય. તો ફેમિલી જો ઊભે હેર તો કરી નાખી છે અને હવે આડી શરૂ કરી દીધી છે.
15 પત્ર કરે કે 500 ને 1 નોટ થાય કે.
હા, જુઓ, પાંચ ચાર પાત વળે છે, એક પાત્ર 100 રૂપિયા થાય. આમાં 9 પાત્ર આવશે.
તો ફેમિલી થોડીક વાર પહેલાં કે ખાટલું ને બધું ભરતા ને ત્યાં બહાર જો વરસાદ આવવા મળ્યો છે અને શરૂ થઈ ગયો છે. હવે ત્યાં સાટ આવી ગયા છે. જો એટલા માટે ખાટલો ને એવું બધું ઓહરીમાં ને એમાં લઈ લીધું છે. હવે અંદર જઈને ભરવાનું છે. તો ફાઇનલ ફેમિલી તો જો થોડો ઘણો ખાટલો ભરાઈ ગયો છે ને એક ફીંડલું પૂરું થઈ ગયું છે. આજે એક તો એટલામાં પૂરું થઈ ગયું ને હવે જો ઓલું પડ્યું ને એક સેલું છે એવું છે ને, ભાગ ઘટશે તો પાછું ગામમાં જવું પડશે, પાછું લેવા જવું પડશે એવું છે ને. હજી જો એટલો જ ખાટલો ભરાનો છે, હજી ભરવાનું કામ શરૂ જ છે. તો ફેમિલી જો કારનો હમણાં વરસાદ શરૂ હતો તે પાણી પાણી કરી નાખ્યું છે. હજી જીવો તેવો ચાલુ છે, એટલે બધું પાણી પાણી કરી નાખ્યું. થોડીક વાર આવ્યા તો હજી શરૂ જ છે. તો ફાઇનલ ફેમિલી તો જો આ ચાલુ વરસાદ નહીં કે અમારા મામા આવ્યા છે આજ બોર્ડેથી આટો મારવા. હા મામા,
ખાટલા ભરે છે આ ખાટલાને હમણાં મેં બાવડાનો ખાટલો જો કેવો થઈ ગયો, થઈ ગયો રૂપાળો હો ભાઈ.
હા હા રૂપાળો થઈ ગયો ને?
હા
હા એમ,
કરવું પડે ભાઈ, તમે મહેમાનો મારે હેઠ હોરા હોરાવાય ભાઈ.
હા બસ એમ તો હતા કહો બીડી.
તમે મહેમાન છો, મારા આમાં મહેમાન તો હોરાવાય.
હા એ અડધો જ છ છે, હજી તો બાકી છે. હજી એટલો થઈ ગયો છે.
જુઓ છે, આમ શું છે ને?
હા હો, હવે એટલો જ બાકી છે, પછી ખાટલો ભરાઈ જાય ને વરસાદ હજી શરૂ જ છે બંને શું.
હા,
ફાઇનલ ફેમિલી તો જો અડધા પીપીનો ખાટલો ભરાઈ ગયો છે અને એક દરિયો છે કે પૂરો થઈ ગયો છે. જો એટલો ખાટલો મેં એટલું ખીટું એ હવે ગામમાં જવું પડશે લેવાના હતા. સાલો વરસાદ થઈ ગયેલો છે, હજી તો સાટા હે તો ગામમાં જઈએ અને લઈ આવી.
હા, અત્યારે તો હીરા ઘવા ગયા હતા નાથી વીએ વરસાદના પલતા પલતા વીએવા છે.
લાવો, મેં આવી ગયો હવે.
Khatlo Bharai Gayo કે
ભાંગી બાકી છે.
જો ખાટલો ભરી નાખ્યો. શું કરો શાંતિભાઈ?
હા, ગાડી સાફ કરવા મીડો, વરસાદ આવી ગયો. ખાડા મને કેવા ખાબોચિયા મળે આવ્યા ખબર ને, એટલે એટલે બધી ગાડી બુડી ગઈ.
હા, એટલે સુધી બુડી જાય ગાડી તો હાલે ગાડી.
હાલે જ ને, ગાડી હાંકવી જ પડે ને. ધવારે પાણી ન પૂગે ત્યાં સુધી ના હાલે.
જવા. હા, તો એટલે બંને નો કહેવાય ને, થોડાક ટાયર ટાયર બુડા કહેવાય ખાલી.
એટલે પછી સાફ કરી નાખો ને એમ.
છે.
તો પછી લીધે તો આ વરસાદ એવો રહી ગયો, ગાડી અધૂરી રહી.
વરસાદે રહી ગયો તા.
હા, ગાડી ધોઈ નાખો પણ ન મેલા.
હવે વરસાદ પાછો આવે ને ત્યાં ધોઈ નાખવાની.
હવે અધૂરી થોડી મુકાય.
ધોઈ નાખો, બીજું શું.
ધોઈ નાખી.
અમાર શાંતિભાઈ તો ગાડી ધોવે છે હવે.
ફાઇનલ ફેમિલી તો જો અમે ગામમાંથી વી છે પલ્લીને, કેમ કે સારું વરસાદે ગયા હતા ત્યાં ધીમા સારું પડી ગયા, ના પીગા તો બધું વાણ બાણ લઈ લીધું. તો પછી પાછો વરસાદ વધી ગયો તો પછી અહીં પલ્લીને પૂગી ગયા ને બેને પછી કામે લી વી આવ્યા, ના લેટ બેટ કઈ નહોતી તે વી આવ્યા અત્યારે. ને અહીં જો એટલું વાણ આવ્યા પછી તો પૂરો ખાટલો કરી નાખ્યો છે ને એટલું પેંગેજ બંધાઈ ગયો, આખો ખાટલો ભરાઈ ગયો કમ્પ્લીટ. હા, તો એવું છે, કમ્પ્લીટ ખાટલો ભરાઈ ગયો છે. ને હવે આપણે કપડાં બપડા બદલાઈ નાખી, આ કાના પલ્લી ગયેલા છે એવું છે. અને ફેમિલી જો ખાટલો તો કમ્પ્લીટ ભરાઈ ગયો છે. અને હવે ખાટલામાં આમ કાંઈ મેલો વેલો ન થાય એ માટેનું છે કે હવે માથે ખાટલો ને એવું બધું ફિટ કરી દેવાનું છે. ત્યાં જો બધું રેડી કર્યું છે એમ આવી રીતનું બધા આમ શાંતિને કમ્પ્લીટ કરી નાખવાનું છે. એટલા માટે પાંગે તો એનો કંઈ ખરાબ થાય ને આમ ખાટલો સારો રહે એવું બધું કરવાનું છે. હવે જો બધું કામ શરૂ છે, મારા બા ને એવું બધું કરે છે. તો ફેમિલી જોવો તો ખાટલાને કમ્પ્લીટ કરી નાખ્યું છે અને ખાટલો બાટલો બધું ફિટ કરી નાખ્યું છે. અને હવે પાંગે બાંગે કંઈ થાય નહીં. અને હવે જો તો આજનો બ્લોગ અહીંયા સુધી જ રાખી ને મેં સારાનો બ્લોગને એવું બધું પૂરું કરી નાખી. મેં તો બહુ મોડું થઈ જાય છે આમાં.
બ્લોગ ગમે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.